નમસ્કાર મિત્રો, તમારું ધનયાત્રા કેપિટલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે પરમ દિવસે જે મેં લેવલ આપ્યા હતા ત્યાંથી કેટલું બ્રેકઆઉટ આપ્યું અને કેટલો પ્રોફિટ થયો તેના વિશે અને ચાર્ટનો એનાલિસિસ કરીશું. પરમ દિવસે બપોરે મેં વિડીયો બનાવ્યો હતો, તેમાં મેં લેવલ આપ્યા હતા. જો તમે એ વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, તે વિડીયો જોઈ લેવો. મેં તમને અપસાઇડ લેવલ આપ્યું હતું 3404નું. તો આપણે તમે જોઈ શકો છો કે જેવું બ્રેકઆઉટ આપ્યું 3404નું અને આપણને 40 પોઈન્ટ આરામથી મળ્યા છે, જે તમે જોઈ શકો છો. એટલે કે જો તમે 20 પોઈન્ટનું એસએલ રાખ્યો તો એની સામે આપણને 40 પોઈન્ટ મળ્યા છે. અને ડાઉન સાઈડ જેવું બ્રેકઆઉટ આપ્યું તે પણ તમે જોઈ શકો છો કે મેં 3330એ ડાઉન સાઈડ લેવાનું કીધું હતું અને ત્યાંથી 164 પોઈન્ટ મળ્યા છે. એટલે કે જો તમે આની અંદર સ્કેલ પર કર્યું હોત તો 10 પોઈન્ટના એસએલ સાથે લગભગ 160 પોઈન્ટ આરામથી તમે કેચ કરી શકો. હવે આપણે આ બધા લેવલ કાઢી નાખીશું અને આજનું એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં આપણે આવી જઈશું વન ડેમાં. આ લેવલ પણ મેં કાઢી નાખ્યું છે. વન ડેમાં આપણે લેવલ બનાવીશું. હાઈ લેવલ છે 3453 અને ડાઉન સાઈડ લો છે 2911. વન ડે પરથી આપણે આવી જઈશું 4 અવરમાં. 4 અવરમાં કંઈ ખાસ નથી, પણ એક લેવલ આપણને દેખાય છે જ્યાંથી ડાઉન સાઈડ ટ્રેડ બની શકે છે. એટલે કે 3139થી જો તમે ટ્રેડ લેશો તો આપણા એનાલિસિસ પ્રમાણે આરામથી 222 એટલે કે 200 પોઈન્ટ આસપાસ આરામથી મળી શકે છે. 4 અવર પરથી આપણે આવી જઈશું 1 અવરમાં. 1 અવરમાં કંઈ ખાસ જોવા મળતું નથી. એક અહીંયા લેવલ બને છે 3271. આપણે જોઈએ કે ત્યાં કદાચ લેવાય તો કેટલો ટાર્ગેટ મળી શકે છે. 180 પોઈન્ટ આસપાસ આપણને મળી શકે છે. તો આપણે એક આ લેવલ દોરી લઈશું અપસાઇડ માટે. 1 અવર પરથી આપણે આવી જઈશું 30 મિનિટમાં. 30 મિનિટમાં કંઈ ખાસ છે નહીં.
30 મિનિટમાં આપણે કંઈ જોવાનું છે નહીં, આપણે ડાયરેક્ટ આવી જઈશું જ્યાં ટ્રેડ લેવાનો છે ત્યાં 3 મિનિટમાં. હાલ માર્કેટ સાઈડવે હોય એવું આપણને દેખાય છે, ત્યાંથી આપણે માર્કેટને અડવાનું થતું જ નથી. મેં જે લેવલ આપ્યા છે ત્યાંથી બ્રેકઆઉટ આપે તો આપણે સ્કેલ્પર કરીશું. જો 3200 અપસાઇડ, 3274 માર્કેટ જશે અને અપસાઇડ બ્રેકઆઉટ આપે તો આપણે આરામથી 80થી 84 પોઈન્ટનો ટાર્ગેટ રહેશે અને 20 પોઈન્ટનો એસએલ રહેશે. તમે આરામથી જોઈ શકો છો. અને જેને વધારે રિસ્ક લેવું હોય અને જે રિસ્કી ટ્રેડર હોય એ છેક 177 પોઈન્ટ સુધી હોલ્ડ કરી શકે છે અને જે સેફ ટ્રેડર છે તે 30થી 40 પોઈન્ટે નીકળી શકે છે. એટલે કે જો તમે 10 પોઈન્ટનું એસએલ રાખશો તો આરામથી તને 1.3નો રેશિયા પ્રમાણે 10 પોઈન્ટના એસએલ સામે 30 પોઈન્ટ ટાર્ગેટ આરામથી મળી રહેશે. અને જો તમારે ડાઉન સાઈડ બ્રેકઆઉટ આપે, માર્કેટ અપસાઇડ ન જાય અને ડાઉન સાઈડ માર્કેટ બ્રેકઆઉટ આપે તો 3140 લેવાનો છે, શોર્ટ કરવાનો છે. અને જે સેફ ટ્રેડર છે એ 40 પોઈન્ટ આસપાસ નીકળી શકે છે 20 પોઈન્ટના એસએલ સાથે. અને જે રિસ્કી ટ્રેડર છે તે છેક 200 પોઈન્ટ આસપાસ રહી શકે છે, જેમને વધારે પ્રોફિટ થશે. બસ આજ માટે આટલું જ. જો આવી માહિતી માટે અને આવું સચોટ એનાલિસિસ માટે તમે જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. બસ, ધન્યવાદ.